અમરાઈવાડી વિધાનસભા દ્વારા સત્તર નવેમ્બરના સાંજે એક ભારત આત્મનિર્ભર ભારતના સંકલ્પ કરતા અને ભારતની એકતાના શિલ્પી લોહ પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલજીની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે સમગ્ર રાજ્યમાં ઉજવણીનો માહોલ છે. તે અંતર્ગત અમરાઈવાડી વિધાનસભામાં ahmedabad પશ્ચિમ લોકસભાના સાંસદ શ્રી દિનેશભાઈ મકવાણા સાહેબ, અમરાઈવાડી વિધાનસભાના ધારાસભ્ય ડોક્ટર હસમુખભાઈ પટેલ, ahmedabad જિલ્લા મહામંત્રી અને વક્તા શ્રી નવદીપસિંહ ડોડિયાજી તેમજ શાસક પક્ષના નેતા શ્રી ગૌરાંગભાઈ પ્રજાપતિ, સાંસદ દિનેશભાઈ મકવાણા, મંત્રી મહેશભાઈ સોલંકી, અશોકભાઈ અને અન્ય કાર્યકર્તાની વિશેષ ઉપસ્થિતિમાં ભવ્યાતિભવ્ય સરદાર એટ the rate એકસો પચાસ યુનિટી માર્ચ પદયાત્રા યોજવામાં આવી હતી. પદયાત્રાના આરંભથી અંત સુધી શહેરના માર્ગો પર રાષ્ટ્રપ્રેમ, લોકશક્તિ અને એકતાનું અજોડ દ્રશ્ય સર્જાયું. નગરજનો, સમાજસેવકો, ધાર્મિક સામાજિક સંસ્થાઓ, યુવાનો, મહિલાઓ અને બાળકોથી લઈને વરિષ્ઠ નાગરિકો સુધી દરેક વર્ગ ઉત્સાહપૂર્વક જોડાયો. આ રેલીમાં સરદાર પટેલ, ગાંધીજી સાથે અન્યના વેશભૂષા પણ જોવા મળ્યા હતા, જેમનું સ્વાગત માટે બાળાઓના ગરબા અને ડાન્સ સાથે સ્વાગત આયોજન કરવામાં આવ્યું હતું. જે પદયાત્રા સંજય ચોક, અમરાઈવાડીથી પ્રસ્થાન કરી રામરાજ્ય, ભારત માતા સર્કલ, ભારતીનગર, શિવાલય, વંડર પોઈન્ટ, જોગેશ્વરી રોડ, હાટકેશ્વર સર્કલ, અંબિકાનગર, સીટીએમથી સમાપન થઈ અને અમરાઈવાડી વિધાનસભા જનસંપર્ક કાર્યાલય ખાતે સંપૂર્ણ થઈ હતી, જેમાં ધારાસભ્ય દ્વારા જનસભા પણ યોજવામાં આવી હતી. જેમાં પદયાત્રા જોગેશ્વરી રોડ પરથી પસાર થતા તેમનું પૂર્વદીપ માધ્યમિક શાળા દ્વારા આ વિશાલ રેલી તથા કાર્યકર્તાઓના સ્વાગત કરવામાં આવ્યું હતું. આ રેલીમાં મોટી સંખ્યામાં આર્મી જવાનો તથા પોલીસના કાફલાને સુરક્ષા સાથે જોડવામાં આવ્યા હતા. રિપોર્ટર સાવન પરમાર, ahmedabad.